યજમાન ભાલે સ્વસ્તિ મંગલ તિલકમ કુર્યાતઃ. પછી મૂર્તિ આપજે પંચતત્વ. પછી પેલા ફૂલ લેવું લઈ લે થાવલી, પેલા ફૂલ લેવું બાજુ પર બધું કરવા થાવ ને.
બોલ. છે ને કરને.
હરિ ઓમ યજમાન ભાલે સ્વસ્તિ મંગલ તિલકમ કુર્યાતઃ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષ્યો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રેકદશવા મારુતઃ પ્રશ્નિન્માતરઃ શુભં જાવાનો વિદધે ગુજગમયઃ. અગ્નિં દિવઃ માનવઃ સૂરચક્ષભિઃ શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષಭಿર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુંસસ્તનો વિર્વ્યસેમ. तं જનમ કુરુ રૂપં દેહિ જયં દેહિ યશો દેહિ દ્વિષો જહિ. નમસ્તે શારદે દેવી સરસ્વતી મતિપ્રદે વસત્વં મમ જિહ્વાગ્રે સર્વવિદ્યા પ્રદા ભવ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
શાંતિર શાંતિર સુશાંતિર્ભવતુ, સર્વા અરિષ્ટ શાંતિર્ભવતુ, યજમાનસ્ય ચિત્તવૃત્ત શાંતિરસ્તુ. અહીંયા આગળથી પૂજાની શરૂઆત થાય છે. બધા હાથની અંદર પુષ્પ લેવાના. માતાજીનો અભિષેક કર્યો, માતાજીનો શણગાર ચાલે છે. ત્યાર પછી સાડી પહેરાવીશું આપણે. શણગાર પતે એટલે સરસ સાડી એ રીતના પહેરાવી દઈશું. મનમાં સ્મરણ કરવાનું ભગવાન ગણેશજીનું. હરે ઓમ સ્વસ્તિ સ્તુયા. હરે ઓમ શ્રીમન મહાગણાધિપતય નમો નમઃ. સ્વસ્તિ શ્રીમન મહાગણાધિપતય નમઃ. સ્વસ્તિ શ્રીમન મહાગણાધિપતય નમઃ. ઈષ્ટ દેવતાભ્યો નમઃ. ગ્રામ દેવતાભ્યો નમઃ. સ્થાન દેવતાભ્યો નમઃ. વાણી હિરણ્યગર્ભાભ્યામ નમઃ. લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. સચી પુરંદરાભ્યામ નમઃ.
માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમો નમઃ. એતત કર્મ પ્રધાન શ્રી ભગવંત નારાયણાભ્યામ નમો નમઃ. પુણ્યમ પુણ્યહમ દીર્ઘમાયુરસ્તિતિ ભ્રવંતો બ્રુવંતો.
પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
સુમુખંસે કદ્વાદશ ગણેભ્યો નમો નમઃ. સુમુખંસે કદંતશ્ચ કપિલો ગજકર્ણક
લંબોદરશ્ચ વિઘ્નો વિઘ્નનાશો વિનાયક
વિનાયકમ ગુરુ ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર
સરસ્વતી પ્રણમ્યાદો સર્વકાર્યાર્થસિદ્ધયે.
સર્વલાભાર્થ સિદ્ધિ હેતવે પ્રાર્થના પૂર્વક નમસ્કારં સંપૂજયામિ. તમારી ખાલી થાળી હશે એક વચ્ચે, એમાં પુષ્પ મૂકી દેવાનું. પુષ્પમ સમર્પયામિ. પગે લાગી રાખવાનું, ગુરુજીનું મનમાં સ્મરણ કરી આપવાનું. હવે ચાલશે, તમે થોડીક વાર ના વગાડશો. ગુરુજીનું સ્મરણ કરીએ. એક નદીના બીજા છેડે લઈ જાય ને એને બ્રિજ કહેવાય. કેવું ટેકરા જેવું બનાવે આપણે ઘેર ગુરુ કરી શકે અને ગુરુ જ લઈ જઈ શકે, એના સિવાય કોઈ ના લઈ જઈ શકે. ગુરુ ના કરે તો કૃષ્ણ વંદે જગત ગુરુ. કૃષ્ણ ભગવાન આખા જગતના ગુરુ છે અને ચાર વર્ણના ગુરુ બ્રાહ્મણો છે. ચતુર્વર્ણના ગુરુ બ્રાહ્મણા. સારા ગુરુ કર્યા હોય ને તમને એક સામાન્ય બાબતમાંથી બહુ ઉપર લઈ જાય. દત્ત બાવની સાંભળી હોય ને તેમાં છે ને ગુરુ બાપજીનો શિષ્ય હતો, એને મલ્લિકાર્જુન શ્રી શૈલ જવાની બહુ ઈચ્છા, પણ શ્રી શૈલ જઈ ના શકે. ગુરુની સેવા અધૂરી રહી જાય. જો શ્રી શૈલ જવા માટે નીકળી જાય તો ગુરુજીના ચરણની સેવા અધૂરી રહે. પણ જ્યારે ગુરુજીની સેવા કરે ત્યારે ચરણ દબાવતા દબાવતા મનમાં ભાવ કરે કે મારે શ્રી શૈલના દર્શન કરવા છે. ગુરુજી હસ્યા કરે, ગુરુજીને ખબર પડી જાય. એમને ચરણ અડકો ને એટલે ગુરુજીને ખબર પડે આ શું કરવા આવ્યો છે, શું માગણી કરશે અને એની શું ઈચ્છા છે, એ આપણને શું આપશે ને એ શું માગી જશે, બધું ખબર હોય ગુરુજીને. એક દિવસ ગુરુના ચરણની સેવા થતા હતા ને, અને ત્યારે કીધું 2 મિનિટ આંખો બંધ કરી દે, પણ એક જ સેકન્ડની અંદર તે શૈલના દર્શન કરાય ગુરુજીએ. નિમેષ માત્રે તંતુક એક પહોંચાડ્યો શ્રી શૈલે દે, એકી સાથે 8 સ્વરૂપ ધરી દેવ બહુરૂપ અરૂપ. બધાએ પાણીની ચમચી પકડી રાખવાની. હરિ ઓમ પ્રણવશ્ય પરબ્રહ્મ ઋષિ પરમાત્મા દેવતા દેવી ગાયત્રી છંદ ભુરાદિ સપ્તવ્યાયતનમ ક્રમેણ વિશ્વામિત્ર જમદગ્નિ ભરદ્વાજ ગોત્ર અત્રિ વશિષ્ઠ કશ્યપા ઋષયઃ સર્વેષાં પ્રાણાયામે વિનિયોગ. થાળીમાં જળ મૂકી દેવાનું. પગે લાગી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ નમઃના 12 વખત જપ કરી આપવાના. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ એત્યાદિ પૂરક કુંભક રેચક ક્રમેણ ત્રિવાર.
પ્રાણાયામઃ યથા પર્વતધાતૂનાં દોષાન દહતિ પાવક એનમંતગतं પાપં પ્રાણાયામે
ન દહ્યતે નમશ કરોમિ. તમારે એકલાએ પાણીની ચમચી પકડી રાખવાની. હરિ ઓમ પ્રાણાયામ ધંગતબેન સપ્ત ઋષિ નામ. થાળીમાં જળ મૂકી દેવાનું. ભાઈઓએ પાણીની ચમચી પકડવાની, બહેનોએ હાથ લગાડવાનો. હરિ ઓમ તિથિર્વિષ્ણુસ્તથા વારો નક્ષત્રમ વિષ્ણુરેવ ચ
યોગશ્ચ કरणं ચૈવ સર્વવિષ્ણુમયં જગત.
હ્રીં વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુરો શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય અદ્ય બ્રાહ્મણ દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે અષ્ટાવિંશ કલિયુગે કલિપ્રથમ ચરણે ભારતવર્ષે ભૂર્લોકે જંબુદ્વીપે રામક્ષેત્રે પરશુરામાશ્રમે દંડકારણ્ય દેશે ગોદાવર્ય ઉત્તર દિગ્ભાગે મલ્લવનાધેરુત્તરે યજમાનસ્ય ગોત્રોચ્ચારઃ. ગોત્ર બોલવાનું ના ખબર હોય તો કશ્યપ બોલવાનું. કાશ્યપ બ્રહ્માદિ કાશ્યપ વિવિધ ગોત્રોત્પન્ન તદંગતવેન વેદ શાખા સૂત્ર પ્રવર રહિતસ્ય ઔંટકધારિણામાં બધાએ પોતપોતાની અટક બોલી આપવાની. કુલાત વંશજ પિતાશ્રીનું નામ બોલવાનું. આત્મજ પોતાનું નામ બોલવાનું. યજમાનો પત્નીએ નામ બોલી આપવાનું. સપત્નિકાયાઃ બાળકોનું નામ બોલી આપવાનું. બાલકસ્ય અખિલ કુટુંબ સહિતસ્ય યજમાનસ્ય બધાએ બોલવાનું છે. અહમ અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ મમ કાયિક વાચિક માનસિક સાંસર્ગિક પિતા પીત ભુક્તા ભુક્ત સ્પર્શા સ્પર્શ મલિની કરણ સર્વ જાતિ ભ્રંશ પાપ નિવૃત્તિ અર્થમ યથા સમયે ગૌ મુખેન અન્ન વા તૃણ દાસ્યે તેન નવચંડી આગ આખ્યેન અધિકાર સિદ્ધિ રસ્તુહુ. થાળીમાં જળ મૂકી દેવાનું. તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.
સંકલ્પમસ્તુ.
ગાય માતાનું બધાએ સ્મરણ કરવાનું. પાપમાંથી મુક્ત ગાય માતા કરે. યથાશક્તિ ગાયને ઘાસ ખવડાવવાનું. ગાયને ઘાસ ના ખવડાવી શકાય તો 200 ગ્રામ 500 ગ્રામ કેળા લેવાના અને ગાયને ખવડાવવાના. તમારી ગાય હોય તેને પાછા 2 પૂરા વધારે નાખવાના, બીજા કોઈની ગાય હોય તેને ખવડાવવાના. બાકી આપણી ગાય તો સાંજે કદાચ 2 લીટર દૂધ વધારે આપે એવી ઈચ્છાથી 4 પૂરા ખવડાવીએ, આપણી નહીં, બીજા કોઈની ગાયને ખવડાવવાના. આટલું મોટું કર્મ કરે છે, અધિકાર કેવળ ગાય આપી શકે અને પાપોમાંથી ગાય મુક્ત કરી શકે. ઘણા બધા પાપો છે, આપણે ગણી ના શકીએ. એવું કહેવાય છે કે 66,000 આપણે દરરોજ શ્વાસ લઈએ છીએ, 24 કલાકમાં 66,000 શ્વાસ, અને પણ પાપ બતાવે છે, તો એ ના છોડી શકીએ ને. પાપ દ્વારા નાના મોટા જીવજંતુ નાક દ્વારા શરીરમાં જાય અને જઠરાગ્નિમાં પડે, બળીને ભસ્મ થઈ જાય, પાપ લાગે.
ચાલતા હોય નાની મોટી કીડી મકોડી પગ નીચે આવી જાય, ન બોલવાનું બોલે, ન વિચારવાનું વિચારે, ન ખાવાનું ખાઈ જઈએ, કદાચ કોઈને ઈચ્છા થઈ જાય મનથી કોઈને મારવાની તો પણ પાપ લાગે. આ બધા ઘણા પાપો છે, આપણે એમાંથી મુક્ત કેવળ આજના દિવસે. પણ માતાજીના જપ કાં તો ભગવાનના જપ તમે કરતા રહો છો ને ત્યારે તમે પાપમાંથી મુક્ત થઈ જાઓ છો. ગાય માતાનું સ્મરણ કરીશું. ગાવો મમાગ્રત સંતુ ગાવો મે સંતુ પૃષ્ઠત ગાવો મે હૃદય સંતુ ગવા મધ્યે વસામ્યહમ. અદિતિર્દેવ માતા ચ વેદ માતા ચ તીશ્વરી ધેનુ રૂપી નશા દેવી સર્વ પાપમ વ્યપોહતુ. હાથમાં બધાએ ફૂલની પાકડી પકડી રાખવાની, ભગવાન નારાયણનું સ્મરણ કરી આપવાનું. ગમે તે થાય પણ તમે કીધું કે પીપળો શિવ મંદિરે જ હોય. પીપળો ક્યાં હોય? શિવ મંદિરે હોય. પણ પીપળામાં પર્ણ પણ એટલે પાન પાન ઉપર ડાળીઓ પર ભગવાન વિષ્ણુનો વાસ છે. એના મૂળની અંદર તમારા પિતૃઓનો વાસ છે. કદાચ એવું લાગે ને કે આપણા પિતૃઓ કદાચ આપણને સપનું આપે છે, રાતે સુવા નથી દેતા, કદાચ આવું થાય છે, તો શનિવાર સિવાય બધા વારે પીપળાના મૂળની અંદર જળ ચડાવવાનું. બે વસ્તુ થશે, વિષ્ણુની કૃપા, કારણ કે વિષ્ણુ જ પરલોક બધા આપણા પિતૃઓને લઈ જઈ શકે, એની સિવાય કોના લઈ જઈ શકે. અને આપણા પિતૃઓ મુક્ત થાય એટલે આપણી સંપત્તિ વધે. પિતૃઓ કદાચ પણ નારાજ હોતા નથી. પણ કદાચ એક વિચાર કરીને આપણે હિરેનભાઈનો દાખલો લઈએ ને, અત્યારે કદાચ આ બે છોકરી જો એમની પર અકળાય તો કેવું થાય? તમારી પર કદાચ ગુસ્સે થઈ જાય તો બે ઈચ્છા થાય માર દેવાની, હે ને? તો કદાચ આપણી આ ઉંમર હશે ને 35 37 વર્ષની, તેમાં કદાચ આપણે કેટલી વાર આપણા માતા પિતા પર અપશબ્દ કાં તો અકળાઈ ગયા છે, તો એમની હવે 60 વર્ષ 70 વર્ષની ઉંમરમાં એમને કેટલો ગુસ્સો આવતો હશે? બસ બધાને આવું જ છે. તમારી સાથે થાય ને તો જ એનો અનુભવ થાય, બાકી બીજા સાથે કરે ત્યાં સુધી અનુભવ થતો નથી. એટલે કદાચ આપણા પિતૃઓને મુક્તિ મળે, વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી આપવાનું, બધા પાપમાંથી મુક્તિ વિષ્ણુ ભગવાન આપે. પાપો હમ પાપ કર્મા હમ પાપાત્મમ પાપ સંભવમ
ત્રાહિમં પુનરેકાક્ષ સર્વપાપ હરો હરિ
સર્વ પાપમ હરો હરે. તમારે ત્યાં આગળ થાળીમાં એ પુષ્પ મૂકી દેવાના. ગંધાક્ષત પુષ્પે સંપૂજ્ય સમર્પયામિ. ફરીથી ભાઈઓએ પાણીની ચમચી પકડી રાખવાની, બહેનોએ એ ચમચીમાં બે દાણા ચોખા મૂકી આપવાના, એક ફૂલની પાંખડી મૂકી આપવાની. જ્યાં લાલ નાડું બાંધ્યું ત્યાં આગળ છતો હાથ લગાડી રાખવાનો. છતો મારો કેવો હાથ છે? હા, સાંજ સુધી મહારાજ બધું આપશે છે કે મંત્રો દ્વારા. ખુશીથી મંત્રો ભણતો તો બધું 1 લાખ ગણું વધારે મળે, પણ જો કદાચ ક્રોધથી હોય કશું કહીને જતા રહે ને કે તે અમને હેરાન કરે છે, તારી ઘેર આવા છોકરા થાય તને હેરાન કરે તો એની ઘેર છોકરા થાય, કદાચ ક્રોધ કરે તો હોય. આવું કોની સાથે બન્યું હતું? શ્રવણને જ્યારે દશરથનું બાણ વાગી ગયું ને ત્યારે એના માતા પિતાએ કીધું મારા બાળકને બાણ તમારાથી વાગ્યું છે ને હવે અમે પાણી અને અન્ન જળ અન્નનો ત્યાગ કરીશું, અમે નહીં ખાઈએ, અમે મૃત્યુ પામીશું.
અને અમે મૃત્યુ પામે છે, અમારો બાળક જેવો નજીક નથી ને તમારી ઘેર તમારું મૃત્યુ થશે ને તમારે એક પણ બાળક તમારી નજીક નહીં હોય. શ્રાપ આપ્યો. પણ દશરથની આગળ પેઢી હતી જ નહીં. દશરથની પેઢી 32મી છે, રામની 33 અને લવકુશ 34. એની પણ આગળ બધા ઘણા બધા સંતાનો બતાવ્યા છે, પણ આ 34 પેઢી બતાવી છે દિલીપ રાજાથી લઈને. પણ આ શ્રાપ મળે ને બ્રાહ્મણો, તેના દ્વારા 4 બાળકો થયા, એમને મુક્તિ આપી. બાળકો છે, બાળકી છે કે એવું કીધું છે પુસ્તકોની અંદર એવું લખેલું છે. કેટલા જણ એવું કે છોકરો જ જુએ, પણ એમાં સંતાન લખ્યું છે, છોકરો છોકરીનો ઉલ્લેખ નથી કર્યો. સંતાન. છોકરો જન્મે તો 4 પેઢી મુક્ત કરે, કેવળ 4. એ પિંડદાન કરે તો ચોથી પેઢી મુક્ત થાય, 3 પેઢી તો રહે જ.